જય શ્રી કૃષ્ણ. કર્માબાઈનો ખીચડો સરસ મજાનું, સુંદર મજાનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. પંઢરપુરમાં થયા કર્માબાઈ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. વેલી પરોઢે કર્માબાઈ જાગતા રે. વેલી પરોઢે કર્માબાઈ જાગતા રે. સ્નાન કર્યા વિના કરતા રસોઈ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. સ્નાન કર્યા વિના રે કરતા રસોઈ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. પંઢરીનાથ જમાડવા જાય છે રે. પંઢરીનાથ જમાડવા જાય છે રે. કર્માબાઈનો ખીચડો જમતા ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈનો ખીચડો જમતા ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. મંદિરના પૂજારી કર્માબાઈને પૂછ્યું રે. મંદિરના પૂજારીએ કર્માબાઈને પૂછ્યું રે, સ્નાન કર્યા વિના ધરાવો કેમ ભોગ? કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. સ્નાન કર્યા વિના ધરાવો કેમ ભોગ? કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈ મુખેથી એમ બોલ્યા રે. કર્માબાઈ મુખેથી એમ બોલ્યા રે, ભગવાન જાગે લાગે એને ભૂખ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. ભગવાન જાગે ને લાગે એને ભૂખ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈ કેસને સ્નાન કરી ભોગ ધરશું રે. કર્માબાઈ કેસે સ્નાન કરી ભોગ ધરશું રે. પંઢરીનાથને જમાડવાની જાય, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. પંઢરીનાથને જમાડવાની જાય, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. પ્રભુને જમાડવા વાર મને લાગ્યું રે. પ્રભુને જમાડવા વાર મને લાગ્યો રે. કર્માબાઈને સપનામાં આવ્યા ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈને સપનામાં આવ્યા ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. અમારી ભૂખ આજ નથી ભાંગ્યું રે. અમારી ભૂખ આજ નથી ભાંગ્યું રે. રોજ જેવો ભોજનમાં નથી ભાવ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. રોજ જેવો ભોજનમાં નથી ભાવ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. ભગવાનનો ભાવ કર્માબાઈ સમજી ગયા રે. ભગવાનનો ભાવ કર્માબાઈ સમજી ગયા રે. સ્નાન કર્યા પહેલાં ધરાવશું ભોગ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. સ્નાન કર્યા પહેલાં ધરાવશું ભોગ, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. ભગવાન પાવના છે ભૂખિયા રે. ભગવાન પાવના છે ભૂખિયા રે.
ભક્તોના ભાવ જોઈ આવે ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. ભક્તોનો ભાવ જોઈ આવે ભગવાન, કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. પંઢરપુરમાં થયા કર્માબાઈ, કે કર્માબાઈ ભક્તિ કરે છે પૂરા ભાવથી રે. જય શ્રી કૃષ્ણ. કર્માબાઈનો ખીચડો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.